મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. અંજાર નગરપાલિકા દ્વારા વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની પુણ્યતિથિ શહીદ દિન નિમિત્તે તેઓને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ નગરપાલિકાના પટાંગણમાં શહીદ ભગતસિંહની પ્રતિમા મધ્યે યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાની વિશેષ ઉપસ્થિતિમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીના અધ્યક્ષ પદે યોજાયેલ આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ શહીદ ભગતસિંહના જીવન વિશે વિસ્તૃત પરિચય આપી પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું. ઉપસ્થિત સર્વેએ ત્રણેય શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. કાર્યક્રમનું સંચાલન શ્રી નિલેશગીરી ગોસ્વામીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ કારોબારી સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લાના ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપ પ્રમુખ શ્રી ડેનીભાઈ શાહ, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો સર્વશ્રી કેશવભાઈજી સોરઠિયા, સુરેશભાઈ ટાંક, વિજયભાઈ પલણ, સુરેશભાઈ ઓઝા, જયેન્દ્રસિંહ જાડેજા, અમરીશભાઈ કંદોઈ, શ્રીમતી ઈલાબેન ચાવડા, શ્રીમતી કુંદનબેન જેઠવા, શ્રીમતી કંચનબેન સોરઠિયા, શ્રીમતી ગાયત્રીબા ઝાલા, શહેર ભાજપ મહામંત્રીઓ સર્વશ્રી દીતંગભાઈ ધોળકિયા, શ્રી અશ્વિનભાઈ સોરઠિયા, ડાડા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી બલરામભાઈ જેઠવા, ભાજપ અગ્રણીઓ સર્વ અશ્વિનભાઈ પંડ્યા, શ્રી કૃપાલસિંહ રાણા, શ્રી દિનેશભાઈ સિંહ ઠક્કર, હિતેનભાઈ વ્યાસ, અમિતભાઈ સોની, તુષારભાઈ જોબનપુત્રા, અજયભાઈ પ્રજાપતિ, હાર્દિકભાઈ પ્રજાપતિ, કલ્પેશભાઈ આહિર, વૈશાલીબેન સોરઠિયા, મંજુલાબેન ચૌહાણ, બીનાબેન સીતાપરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા અને કચેરી અધિક્ષક શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ શ્રી તેજપાલભાઈ લોચાણી, શ્રી જીતેન્દ્રભાઈ જોશી, શ્રી વિનોદભાઈ શામળિયા, શ્રી હિતેશ આઈડીએ જહેમત ઉઠાવી હતી.